બોડેલી પોલીસ સ્ટેશનમાં આઈપીસી કલમ 306 મુજબ ગઈકાલે ફરિયાદ દાખલ કરવામાં આવેલ, જેમાં જયપાલસિંહ કિરીટસિંહ પરમાર કરીને છે, એ બોડેલીમાં રહેતા બંટી ઠક્કરના ત્યાં ટેમ્પામાં નોકરી કરતા હોય અને જે ટેમ્પો એકાદ મહિના અગાઉ જોબુ ગામ ખાતે પલટી ખાઈ ગયેલ અને જે ટેમ્પામાં નુકસાનીના પેટે આ બંટીભાઈ જયપાલસિંહ પાસે 25,000 રૂપિયા માગતા હોય અને એની અવેજીમાં તારીખ 7/3/2024ના રોજ બંટી ઠક્કરે એમની પલ્સર મોસા એમના ગોડાઉન પર મુકાઈ દીધેલ અને એમને જેમ તેમ બોલ્યા હતા અને એનું અનુસંધાને એને લાગી આવતા એ 8/3/2024ના રોજ કડાસલા ગામે કેનાલમાં કૂદી ગયેલ અને જેની લાશ 10/3/2024ના રોજ હાલોલ પોલીસ સ્ટેશનની હદમાં મળી આવેલ, જ્યાં અકસ્માત ગુનો દાખલ કરેલો અને એના અનુસંધાને એમના પરિવારજનોનું કહેવું હતું કે એમના ત્રાસથી અમારો છોકરો કેનાલમાં કૂદીને મરણ ગયેલ છે. જે બાબતે બોડેલી પોલીસ સ્ટેશનમાં આઈપીસી કલમ 306 મુજબ આરોપી બંટી ઠક્કર વિરુદ્ધ ગુનો દાખલ કરવામાં આવેલ છે.
હવે હું બોલીએ અમે? અમે બોલીએ જ હું આવે? આ ખાખી વર્દી મતલબમાં, હા, ખાખી વર્દી મતલબમાં પૈસા વાળાની હોભરે, ગરીબનું કોઈ હોભરતું નહીં.
મતલબમાં એ આવ્યા છે આપણે ન્યાય માટે.
ન્યાય માટે, ન્યાય જ જોવે અમારે.
બનાવ શું હતો?
હા, એની મમ્મી કહે એ બનાવ.
કીધું એમને કીધું.
આગળ મેં નોકરી કરું છું, તમે મને કામે મોકલો, તમારી ગાડી લઈને મને મોકલો, કયા આગળ તમે જમ્બો ઘોડા મોકલો હોય, જબુગો મોકલો હોય, તમારા કામમાં મારાથી ગાડી પલટી મારી તો તમારે મને શું પૂછવાનું હોય કે છોકરા તમને કંઈ વાગ્યું કે નથી વાગ્યું, કે ઉપરથી ખર્ચો ના માગવાનો હોય. એ આજે 23 દિવસથી એટલો આપણે 30-35 હજાર રૂપિયા અહીંયા માગતો હતો શેઠ, એટલા આ 17-18 વર્ષનો છે યાર, એને હું મન બુદ્ધિ કહેવાય કશું એને એમ, એટલે 30-35 હજાર એટલે નાની રકમ ના કહેવાય યાર, મોટી રકમ કહેવાય ને.
ગરીબને તો
હવે એ 20-23 દિવસથી એટલો પ્રેશરમાં ફરતો હતો. હવે પરમ દિવસે એને બાઇક છે ને મુકાઈ દીધી, તો આગળ લગ્નમાં જવાનું એમ કંઈ એમના છોકરાનું લગ્નમાં જવાનું એવું કરીને બાઇક મુકાઈ દીધી નહીં. પછી એને પ્રેશર કર્યો કે તું મારા પૈસા આપી દે તો મેં તને ગાડી આપું. અને એ ભાઈથી ઘરે આવીને કહેવાયું ના કે આવું બધું થયું, મને કીધું છે, અમને કીધું તેમ થોડું ઘણું એમની મમ્મીને કીધું છે કે આવું બધું થયું છે અમારે. અને પ્રેશરમાં એ ઘેર ના આવે, ડાયરેક્ટ કેનલમાં કૂદી ગયો. આજે 3 દિવસ થયા, સાંભળો, 3 દિવસ થયા, એક બી પોલીસ બોડેલી પોલીસ સ્ટેશનમાં એક બી માણસ પોલીસ સ્ટેશનનો આપણે કડાસલા કેનલથી હલાદપુરા લગીને કોઈ બી અત્યાર સુધી વિઝિટમાં આવ્યો નથી. તમે કરો છો હું એમ મારે કહેવું છે, અમે ગરીબ છો, અમે અમારી જોડે પૈસા તો નથી જ, અમે ગરીબ જ છે. તમે પૈસાવાળાનું સાંભળો છો કે ગરીબનું? સમાજ સેવા હરખી છે ને? હરખી છે ને? હરખી છે ને સમાજ સેવા? તમારે એક તો 3 દિવસથી આજે કાકા, આજે 3 દિવસથી તમારે ઓટો મારવા તો આવું હતું કે પોલીસ સ્ટેશનમાંથી કાચી ફરિયાદ લખાવી હતી, લખાવા આવ્યા હતા ને આપણા ગામના, આખું ગામ આવ્યું હતું લખાવા આવ્યા હતા ને?
પેલો કે હું નહીં, પેલો કે હું નહીં, એમ ત્રણ ત્રણ જણા.
આવ્યા હતા પંચમહાલમાં જ જતા. પંચમહાલવાળા એવું કહે છે કે તમે બોડેલી પોલીસ સ્ટેશન લાગે એટલે તમારે અહીં લખાવવાની, અને અહીંના એવું કહે છે કે તમારે પંચમહાલમાં લાશ મળી એટલે પંચમહાલમાં લખાવવાનો કેસ. તમારે જવું કઈ આવે, જવું કઈ? પણ લાવ્યા ના રહી ડેડ બોડી, ડેડ બોડી પણ લઈને જ આવ્યા અમને.
માગતા હતા એટલે સબૂત લઈને આવવું પડે ને અમારે.
હે ક્યાં સબૂત માગતા હતા, પેલા ભાઈ માટે સબૂત માગતા હતા, એની કારણે અમે ડેડ બોડી અહીં આગળ લઈને આવ્યા છે એમ. અને એની માટે સબૂત બી અમારી જોડે તૈયાર જ છે. ગાડી પડી છે, જે બે માણસ હતા તે જે એની જો અમારા ગામના જ છે, નોકરી કરતા હતા, બાઇક બી ત્યાં આગળ પડી છે અને બે જણા નોકરી અને સબૂત બી એની પાછળ બોલવાવાળા છે જ અમારી જોડે, એવું કહેવું છે એમને.
मित्रों, अभी तक आपने Pithora Samachar YouTube channel subscribe नहीं की है तो कृपया सब्सक्राइब करें ताकि देश व दुनिया की हर खबर आपको मिलती रहे। धन्यवाद।